ખટોદરામાં પંચાસી વર્ષની માતાને માથા પર દસ્તો મારીને દીકરાએ મોતને ઘાટ ઉતારી દીધી હતી માતાને જમવાનું આપવાની બાબતની તકરારમાં દીકરાએ સગી સગીજની હત્યા કરી દીધી હતી સમી સાંજે બનેલી આ ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી અને દીકરાની ઝડપી પાડ્યો હતો ખટોદરા પંચશીલ નગરમાં છેલ્લા ઘણા વર્ષોથી મૂળ ઓરિસ્સાના વતની પંચ્યાસી વર્ષના બંગાળી વૃંદવન બિસ્વાન તેના પુત્ર ગાંધી બિસ્વાન ઉંમર ચાલીસ અને પુત્ર વધુ સાથે રહેતા હતા પુત્ર ખટોદરાના કારખાનામાં કામ કરતો હતો અને પુત્ર વધુ ત્યાં જ કચરા પોતા કરવાનું કામ કરતી હતી સોમવારે સાંજે આશરે સાત વાગ્યાના અરસામાં માતા બંગાળી ઘરમાં હતી ત્યારે પુત્ર ગાંધી આવ્યો અને માતાએ જમવાનું માંગ્યું હતું જે આપવામાં પુત્રએ આનાકાની કરી હતી અકળાઈને માતાના માથામાં લોખંડનો દસ્તો મારી દીધો હતો હા હુમલામાં ગંભીર ઈજા પહોંચતા માતા સ્થળ પર જ ફસડાઈ પડી હતી અને મોતને ભેટી હતી બનાવની જાણ થતાં ખટોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આરોપી પુત્ર ગાંધીની ધરપકડ કરી હતી પુત્ર સાથે રહેતી માતાના ભરણ પોષણનો ભાર લાગતો હોવાને લીધે ગાંધી માતા પર છાશવારે અકળાઈ જતો હતો અને આ વખતે આવેશમાં આવી માતાની હત્યા કરી બેઠો હતો હત્યારાની બહેને અવંતીએ એવી વાત જણાવી હતી કે ભાઈ ભાભી મારી માતાને જમવાનું આપવામાં અનેકવાર લાલિયાવાડી કરતા હતા અને માતાને અનિયમિત ભોજન આપવામાં આવતું હતું જ્યારે કોઈક વાર મને એમ લાગતું હતું કે આજે માતાએ ભોજન નથી મળ્યું તો હું પોતે ભોજન આપવા જતી પણ ભાઈ આ બાબતે પણ મારી સાથે બબાલ કરતો હતો